નમસ્કાર, હું A J Shaikh, K K M S Girls High School, Anjar, મદદનીશ શિક્ષક, વિષય અર્થશાસ્ત્ર. હું આજ આપની સમક્ષ અત્રેની શાળામાં વિદ્યાર્થીઓએ ગ્રુપ વાઇઝ જે પ્રોજેક્ટ તૈયાર કર્યું છે એ પ્રોજેક્ટને લગતી માહિતી જે છે, પ્રોજેક્ટની રૂપરેખા, પ્રોજેક્ટમાં વિદ્યાર્થીઓના અનુભવો અને પ્રોજેક્ટ ઉપરથી વિદ્યાર્થીઓએ શું શીખ્યું એના વિશે આપણે જાણશું. વિષય અર્થશાસ્ત્રમાં પાઠ નંબર દસ અંદાજપત્ર પાઠ આવે છે. મોટાભાગના વિદ્યાર્થીઓને આ પાઠ થોડું ટફ લાગે છે, કારણ કે એમાં અમુક શબ્દો જે છે અઘરા છે. તો આ પાઠ નંબર દસ અંદાજપત્ર, એનું આપણે પ્રોજેક્ટ કાર્ય વિદ્યાર્થીઓને આપીએ ગ્રુપમાં, તો આ પાઠ ખૂબ સરળ થઈ શકે છે. તો આ અંદાજપત્ર જે છે, દર વર્ષે સરકાર જે છે પોતાનું અંદાજપત્ર જાહેર કરે છે. ફેબ્રુઆરી મહિનામાં અંદાજપત્ર જાહેર થાય છે અને આ પાઠને લગતી માહિતી વિદ્યાર્થીઓ પ્રોજેક્ટ કાર્યમાં એકત્ર કરે તો આ પાઠ એકદમ ઇઝી બની જાય છે. તો આ અંદાજપત્ર પ્રોજેક્ટમાં વિદ્યાર્થીઓએ પોતાનું પ્રોજેક્ટ કાર્ય કેવી રીતના કર્યું છે, એને શું અનુભવો થયા છે, શું શીખ્યા છે, શું તારણ કાઢી શકે છે, એ વિદ્યાર્થીઓને વિદ્યાર્થીઓના મંતવ્યો આપણે જાણી શકીએ છીએ. આ વિદ્યાર્થીઓએ જે પ્રોજેક્ટ તૈયાર કર્યું છે ગ્રુપ વાઇઝ, એ આપ જોઈ શકો છો. તો આ ધોરણ અગિયારના વિદ્યાર્થીઓ પાઠ જે છે એનું પ્રોજેક્ટ જે છે તૈયાર કર્યું છે અને મંતવ્યો જે છે એ આપની સામે રજૂ કરશે. પ્રોજેક્ટને લગતા વિદ્યાર્થીના અનુભવો કે મંતવ્યો વિદ્યાર્થીઓ આપની સમક્ષ રજૂ કરી રહ્યા છે.
આ અર્થશાસ્ત્ર વિષયનો પ્રોજેક્ટ છે, જેમાં અંદાજપત્રને લગતા વિવિધ સિદ્ધાંતો અને વ્યવહારિક જ્ઞાન આપવામાં આવ્યું છે. આ તમે જોઈ શકો છો કે સારા કેકેએમએસની વિદ્યાર્થીઓએ આ પ્રોજેક્ટ કર્યું છે. સૌપ્રથમ અંદાજપત્રના હેતુઓ દર્શાવવામાં આવ્યા છે, જેનાથી અંદાજપત્ર શું છે તે જાણી શકાય. એના પછી સૈદ્ધાંતિક જ્ઞાન, એટલે કે તમારે અંદાજપત્રની થિયરી જે છે એ જોઈ શકે, પ્રસ્તાવના, તેનો અર્થ.
તેની વ્યાખ્યા, અંદાજ પ્રકારના પ્રકારો, અર્થ, તે શેનામાં કામ આવે છે એ બધું તમે જોઈ શકો છો. તેમજ અંદાજપત્ર દ્વારા તમે શું જાણશો તે માટે અમે ઇન્ટરનેટ, ટેલિવિઝન, મોબાઈલ ફોન વગેરે દ્વારા અમે છાપા અને વગેરેમાંથી અમે માહિતી કલેક્શન કરી છે, જેનાથી અમે અહીંયા માહિતી રજૂ કરી છે. તમે જોઈ શકો છો કે અંદાજપત્રનું વ્યવહારિક જ્ઞાન તમે આ પ્રમાણે છે.
નમસ્કાર, મારું મારું નામ ગુસાઈ રિયા વેલકર છે. હું ધોરણ અગિયાર સી સીની વિદ્યાર્થીની છું. હું કેકેએમએસ ગર્લ્સ હાઈસ્કૂલ અંજારમાં અભ્યાસ કરું છું. અર્થશાસ્ત્રમાં દસમો પાઠ એટલે કે અંદાજપત્ર. અમને અંદાજપત્ર વિશે પ્રોજેક્ટ આપ્યું હતું શેખ સરે. અમે ખૂબ જ સરસ રીતે પ્રોજેક્ટ કર્યો. અંદાજપત્ર અંદાજપત્ર એકમી ફેબ્રુઆરીએ બહાર પાડવામાં આવે છે. અંદાજપત્ર એટલે કે અંદાજ પ્લસ પત્ર. અંદાજનો મતલબ થાય છે ભવિષ્ય દર્શાવે છે. પત્ર એટલે કે હિસાબી પત્ર. આપણે ભારતમાં સૌથી પ્રથમ વખત અંદાજપત્ર બહાર પાડનાર જોહાન મથાઈલે અઠ્યાવીસમી ફેબ્રુઆરી અંદાજપત્ર બહાર પાડ્યું હતું. ભારતના ભારતમાં મોરારજી દેસાઈએ સખત દસ વખત અંદાજપત્ર બહાર પાડ્યું છે. હાલના નાણામંત્રી સીતા સીતારમણ છે. તેમણે પણ સખત એક ફેબ્રુઆરી બે હજાર પચીસના આઠમું બજેટ બહાર પાડ્યું છે. સરકાર અંદાજપત્રના બે પ્રકાર છે, સમતોલ અંદાજપત્ર અને ખાધવાળું અંદાજપત્ર. સરકારના ખર્ચા બે છે, મહેસૂલી ખર્ચ અને મૂડી ખર્ચ. સરકારની આવક બે છે, મહેસૂલી આવક અને મૂડી મૂડી આવક. ચાલો, આજે મેં બનાવેલું પ્રોજેક્ટ આપણે જોઈએ.
શાળા કેકેએમએસ ગર્લ્સ હાઈસ્કૂલની હું વિદ્યાર્થી છું. ધોરણ અગિયારમાં ભણું છું. મારું નામ છે બારોટ ટ્વિંકલ ગોપાલભાઈ. ધોરણ અગિયારમાં અર્થશાસ્ત્ર વિષયમાં ચેપ્ટર દસ એટલે કે અંદાજપત્ર. અંદાજપત્રને ઇંગ્લિશમાં બજેટ તરીકે જણા ઓળખવામાં આવે છે. તે મોટાભાગે વિદ્યાર્થીઓને અઘરું લાગે છે અંદાજપત્ર, પણ અમારા સર છે શેખ સર, તેમણે અમને થિયરીની સાથે પ્રેક્ટિકલમાં અમને પ્રોજેક્ટ કરીને પણ તે ચેપ્ટર સરળ રીતે સમજાવ્યું છે. પ્રોજેક્ટના માધ્યમથી અમને આ અંદાજપત્ર ચેપ્ટર એકદમ સરળતાથી સમજાઈ ગયું છે. તેમાં સરકારના જે ખર્ચાઓ છે, સરકારની આવકો છે, તે બધું જાણવા મળ્યું છે, જેમાં મહેસૂલી આવકો, મૂડી આવકો, મૂડી ખર્ચાઓ, મહેસૂલી ખર્ચાઓ જેવા બધી માહિતી અમને સરળતાથી અમે સમજી શક્યા તે.
ધોરણ અગિયાર વિષય અર્થશાસ્ત્ર, પાઠ નંબર દસ, અંદાજપત્ર. આ અંદાજપત્ર પાઠને પ્રોજેક્ટ કાર્યમાં વિદ્યાર્થીઓને આપતા આ પ્રોજેક્ટને લગતી કામગીરી વિદ્યાર્થીઓએ કરી છે. આ પ્રોજેક્ટની રૂપરેખા આપ જોઈ શકો છો. વિદ્યાર્થીઓએ આ પ્રોજેક્ટ અંતર્ગત વિવિધ માધ્યમો દ્વારા માહિતી એકત્ર કરી છે. ફેબ્રુઆરી મહિનામાં જ્યારે બજેટ જાહેર થયું ત્યારે વિદ્યાર્થીઓ દ્વારા ઇન્ટરનેટના માધ્યમથી, જુદા જુદા સમાચાર પત્રો દ્વારા પ્રોજેક્ટને લગતી માહિતી એકત્ર કરી અને પ્રોજેક્ટને લગતું આ કાર્ય કર્યું છે. તમે જોઈ શકો છો કે વિદ્યાર્થીઓ જુદા જુદા સમાચાર પત્રોમાં માહિતી એકત્ર કરી અહીં પ્રોજેક્ટ પેપર ઉપર ચિપકાવેલી છે. આ રીતના વિદ્યાર્થીઓના આ અંદાજપત્ર પાઠને લગતા અઘરા કન્સેપ્ટ જે છે એ સરળ રીતે ક્લિયર થઈ શકે છે અને આ રીતના દરેક શાળા પોતાના વિદ્યાર્થીઓને અંદાજપત્રને લગતું પ્રોજેક્ટ આપે તો આ પાઠ એકદમ સરળ રીતે સોલ્વ કરી શકાય છે. Thank you.